તો આ તરફ રાજકોટમાં પણ એક ઘરઘાટી વિરુદ્ધ ચોરીની ઘટનાને લઈને ફરિયાદો થઈ છે અને ખાસ કરીને પંચનાથ પ્લોટ વિસ્તારની ઘટના કે જ્યાં સડસઠ લાખથી વધુની ચોરીનો આ બનાવ સામે આવ્યો છે. રાજકોટ શહેરની ઘટના, રૂપિયા અને દાગીના ચોરીને લાખોની મત્તા લઈને ચોર પલાયન થયા હતા. શહેરના જાગનાથ વિસ્તારમાં તારીખ પંદરમી ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર વચ્ચે આ ચોરીનો બનાવ બન્યો. ફરિયાદીને ચોથી સપ્ટેમ્બરે જાણ થઈ હતી. સાડા દસ લાખની રોકડ રકમ અને સાહીઠ તોલા સોના દાગીનાની ચોરી થઈ, જે બાદ તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. એ ડિવિઝન સ્ટાફ અને ક્રાઇમ બ્રાન્ચના અલગ અલગ સભ્યોની ટીમ પણ બનાવવામાં આવી. પોલીસે ઘરના સીસીટીવી ચેક કરતા ચોરીની આ ઘટના સીસીટીવીમાં પણ જોવા મળી. સમગ્ર ઘટનાને લઈને જે ચોરી કરનાર ઘરઘાટી તરીકે કામ કરી ચૂકેલા શખ્સ સહિત ચોર ત્રિપુટીની પોલીસે ધરપકડ કરી છે. ઘરનો જ ઘરઘાટી.
આમાં મોડેસ ઓપરેન્ડી કરતા કેવું છે કે આ જે ગોપાલ મીણાએ જે કીધું એ ફરિયાદીના ઘરે આજથી ચાર માસ પહેલાં સુધી ઘરઘાટી તરીકે કામ કરતો હતો અને લાંબા સમય સુધી એને સાડા ત્રણ ચાર વર્ષ સુધી આ ફરિયાદીના ઘરે એણે કામ કરેલું છે. એટલે ફરિયાદીના ઘરના સ્ટ્રક્ચરથી એ પૂરી રીતે વાકેફ હતો, કયા કયા રૂમ ક્યાં છે, ઘરના સભ્યોથી તમામથી વાકેફ હતો, ઘરના સભ્યોના નિત્યક્રમ અને ટાઈમ ટેબલથી એ વાકેફ હતો.